કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સોજીનો શીરો બનાવવાના છીએ. સોજીનો શીરો બનાવવા માટે આપણે સોજી, ખાંડ, ડ્રાયફ્રૂટ, થોડું ગરમ દૂધ, થોડું ગરમ પાણી અને ઘીની જરૂર પડશે. તો ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ સોજીનો શીરો બનાવવાનું. મેં પહેલેથી જ ગેસ પર ગરમ કરવા પેન મૂકી દીધું છે. તો હવે આપણે થોડું ઘી એડ કરીશું. ઘી પીગળીને મેલ્ટ થઈ જાય, ઘી આપણું મેલ્ટ થઈ જાય પછી આપણે અંદર soji એડ કરીશું. હવે આપણે બધી soji એડ કરીને બરાબર મિક્સ કરી દેવાનું છે. soji બરાબર મિક્સ થઈ જાય પછી આપણે લગાતાર ચલાવતા રહેવાનું છે, જેથી આપણી soji નીચે બેસી ના જાય અને દાજી પણ ના જાય. આપણે લગાતાર શેકવાનું છે. આપણી soji સરસ મજાની શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં થોડાક કિસમિસના દાણા એડ કરીશું. કિસમિસના દાણા આપણે એડ કરીશું એટલે દાણા સરસ મજાના ફૂલી જશે અને ટેસ્ટ પણ બહુ જ સારો આવશે શીરામાં. હું તમને વિડીયોમાં બતાવીશ, જુઓ કેવા સરસ મજાના ફૂલી ગયા છે કિસમિસના દાણા, જુઓ છે ને. હવે આપણે આમાં દૂધ એડ કરીશું. હવે આપણે એને મિક્સ કરીશું. બરાબર થોડુંક હવે પાણી નાખવાનું છે અને બરાબર આને મિક્સ કરવાનું છે. જ્યાં સુધી પાણી અને દૂધ બળી ના જાય ત્યાં સુધી બરાબર મિક્સ કરવાનું છે. તો આપણો શીરો બનવા જઈ રહ્યો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ, ટેસ્ટ પ્રમાણે ખાંડ, જેવું ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે ખાંડ, બધું જ મિક્સ કરી દેવાનું છે. બધું જ બરાબર મિક્સ થઈ જાય એટલે ખાંડનું પાણી રિલીઝ થશે. ખાંડનું પાણી રિલીઝ થઈ જાય પછી શીરો રેડી થઈ જશે અને પછી ઘી છૂટું પડશે. જો શીરો રેડી થઈ ગયો છે તો શીરાને આપણે હવે બાઉલમાં કાઢી લઈશું. શીરો રેડી થઈ ગયો છે, આપણે બાઉલમાં કાઢી લીધો છે. તો આપણે જે ડ્રાયફ્રૂટ બચાવ્યું હતું એ પણ આપણે આમાં એડ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો કે આપણો સોજીનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો તમારા મિત્ર ગ્રુપમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ મિત્રો.